103 વર્ષની વયે ગંગાબાઈ નામના મહિલાએ અંતિમ શ્વાસ લઈ લીધા. ભારે હૃદયે પરિવારજનો અંતિમ વિધિની તૈયારી કરી રહ્યા હતા અને સગા સંબંધીઓ પણ રડતી આંખે અંતિમ વિદાય આપવા પહોંચ્યા હતા. પરંતુ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું, કારણ કે અંતિમ વિધિ વખતે અચાનક ગંગાબાઈના પગની આંગળીઓમાં હલનચલન થાય છે. તમે આવા દ્રશ્યો કદાચ ફિલ્મોમાં જોયા હશે, પરંતુ રિયલ લાઈફમાં આવી જ એક ઘટના હાલ સામે આવી છે. વિધિના લેખ કહો કે કોઈ ચમત્કાર, પરંતુ પરિવારજનોએ જેને મૃત માની લીધા હતા તે દાદી છે તે જીવંત થાય છે. જે ઘરે હૈયાફાટ આક્રંદના દ્રશ્યો હતા ત્યાં થોડી મિનિટોમાં દાદીના જન્મદિવસની ઉજવણી થાય છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને જીવંત થયેલા આ ગંગાબાઈની વિગતે વાત કરીએ Vaat Gujarati પર. સામાન્ય રીતે ફિલ્મમાં તમે કોઈને નિધન બાદ જીવંત થતા જોયા હશે, પરંતુ વાસ્તવિક જીવનમાં પણ કોઈ મોતને માત આપીને જીવંત થાય તો? જી આ જાણીને તમને કદાચ નવાઈ લાગશે, પરંતુ આવી જ એક અજીબો ગરીબ ઘટના હાલ લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. વાત જાણે એમ છે કે 103 વર્ષના દાદીએ અંતિમ શ્વાસ લઈ લીધા હતા. પરિવારજનો પણ દાદીને મૃત માની લીધા હતા અને વડના છાયા સમા આ વડીલના મોતથી પરિવારજનોની આંખોમાં આંસુ હતા અને સૌ કોઈ અંતિમ વિદાયની તૈયારીમાં વ્યસ્ત હતા. પરંતુ થોડી કલાકમાં આખું ચિત્ર છે તે બદલાઈ જાય છે. અંતિમ વિધિની તૈયારી વચ્ચે સગા સંબંધીએ દાદીના પગની આંગળીઓમાં હલનચલન જોયું અને થોડી વારમાં દાદીમાં જાણે નવા પ્રાણ પુરાયા. જોગાનું જોગ આ દિવસે દાદીનો જન્મદિવસ પણ હતો, તેથી કેક કાપી ધામે ધૂમથી જન્મદિવસની ઉજવણી પણ કરવામાં આવી. જે ઘરે રડવાનો અવાજ આવતો હતો ત્યાં તાલીઓ અને ખુશીથી ઘર ગુંજી ઉઠ્યું. જો વિગતે વાત કરીએ તો maharashtraના nagpur જિલ્લાના રામટેકમાં 103 વર્ષીય મહિલા ગંગાબાઈ સખારે પરિવાર સાથે હર્ષોલ્લાસથી રહેતા હતા. શ્વાસ બંધ થઈ જતા પરિવારજનોએ તેમને મૃત માની અંતિમ વિધિની તૈયારી આદરી હતી, કારણ કે દાદી કોઈ પણ પ્રકારની હલનચલન છે તે નહોતા કરી રહ્યા. પરિવારજનોએ આ દુઃખદ સમાચાર સગા સંબંધીઓ સુધી પહોંચાડ્યા. ઘરના મોભીના નિધનથી સગા સંબંધીઓનો જમાવડો પણ થોડી વારમાં જોવા મળ્યો. પરિવારજનો અંતિમ વિધિમાં વ્યસ્ત હતા અને સગા સંબંધીઓ ગંગાબાઈ પાસે બેઠા હતા. આ દરમિયાન એક સગા સંબંધીએ ગંગાબાઈના પગની આંગળીઓમાં હલનચલન જોઈ. બાદમાં તેમણે પરિવારજનોને જણાવ્યું. આ જોઈને ત્યાં હાજર સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા, કારણ કે અંતિમ વિદાયની તૈયારી કરતા પરિવારજનો દ્વારા ગંગાબાઈને નવી સાડી પહેરાવવામાં આવી હતી. પાર્થિવ દેહની અંતિમ વિધિ કરવા હાથ પગ પણ બાંધેલા હતા. નાકમાં રૂના પૂંભળા પણ લગાવી દેવામાં આવ્યા હતા. જો કે ગંગાબાઈના પગમાં હલનચલન જોતા અંતિમ વિધિ ત્યાં ને ત્યાં અટકાવી દેવામાં આવી. નાકમાં રૂના પૂંભળા હટાવતા તેમણે ઊંડો શ્વાસ લીધો અને જાણે યમરાજના દ્વારે પહોંચેલા ગંગાબાઈ જીવન થઈ ગયા. આ ક્ષણે ઘરના શોકમય વાતાવરણને પળભરમાં જ આનંદ અને આશ્ચર્યમાં ફેરવી દીધું. શબવાહિની છે તે પાછી મોકલવામાં આવી અને શોક મંડપ પણ દૂર કરવામાં આવ્યું. મૃત્યુના મુખમાંથી પાછા ફરતા 103 વર્ષીય દાદી ગંગાબાઈ જીવન થયા એ કોઈ ચમત્કારથી કમ નથી, કારણ કે આ જ દિવસે ગંગાબાઈનો જન્મદિવસ પણ હતો. તેથી પરિવારે દાદીમાનો 103મો જન્મદિવસ છે તે કેક કાપીને ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવ્યો. શોકગ્રસ્ત ચહેરાઓ સાથે અંતિમ સંસ્કારમાંથી પાછા ફરતા શોકાતુર લોકોનો ખુશીથી કેક ખાધાની આ ઘટના અનોખી છે અને તે ખૂબ જ ચર્ચા જગાવી રહી છે. આ ઘટના ન માત્ર તેમના ગામ પરંતુ આસપાસના વિસ્તારોમાં પણ ચર્ચાનું કેન્દ્ર બની છે. લોકો ગંગાબાઈને જીવન ચમત્કાર કહેવા લાગ્યા. મોટી સંખ્યામાં લોકો તેમને મળવા અને તેમના આશીર્વાદ લેવા માટે તેમના ઘરે પહોંચી રહ્યા છે. પરિવારજનોનું કહેવું છે કે ગંગાબાઈ હવે સંપૂર્ણ રીતે છે તે સ્વસ્થ છે. ડોક્ટરોની સલાહ લેવામાં આવી રહી છે અને તેમના સ્વાસ્થ્ય પર પણ પૂરી નજર રાખવામાં આવશે. આ ઘટના અંગે પરિવારના સભ્યોનું કહેવું છે કે આટલી મોટી ઉંમરે આવી કોઈ ઘટના છે તે ચમત્કારથી ઓછી નથી. પુત્ર રાકેશ શકારે કહ્યું હતું કે જો પગની હિલચાલ ન જોઈ હોત તો આ કહાની કંઈક અલગ હતી. આ તો ભગવાનની કૃપા છે કે તેમના દાદીને નવું જીવન મળ્યું છે. બીજી તરફ આ ઘટના અંગે નિષ્ણાતોનું માનવું છે કે વૃદ્ધાવસ્થામાં શારીરિક કાર્યો ખૂબ જ ધીમા થઈ જતા હોય છે. શ્વાસ એટલા ધીમા થઈ જાય છે કે મૂંઝવણભર્યું બની શકે છે. આવા કિસ્સામાં ઉતાવળમાં કંઈક કરતા પહેલા તબીબી તપાસ જરૂરી છે. આ ઘટના આનું ઉત્તમ ઉદાહરણ છે. ત્યારે હાલ તો ગંગાબાઈના જીવન થવાની આ ઘટના લોકોમાં છે તે વાયુ વેગે ફેલાય છે. આ અંગે આપ શું માની રહ્યા છો? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો ત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.